નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. વટામણ ચોકડી હાઈવે ઉપર લાઇટો બંધ હોવાથી હાઈવે ઉપર અંધારપટ. ટોલ ટેક્સ વસૂલવામાં આવતા છતાં લાઇટો બંધ. તારાપુર બગોદરા હાઈવે ઉપર વાહન ચાલકો પાસેથી ટોલ ટેક્સ લેવામાં આવી રહ્યો છે, પરંતુ વાહન ચાલકોને પૂરતી સુવિધા મળતી નથી. અંધારપટના કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી રહી છે. આ હાઈવે ઉપર અમુક વાર સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી અંધારપટ જોવા મળે છે. વટામણ ચોકડીના સર્કલ પર લાઇટો બંધ હોવાથી અંધારપટ છવાયો હતો અને વટામણ સર્કલ ઉપર લાઇટો બંધ હાલતમાં હોવાને કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. આ સર્કલ ઉપર રખડતા પશુઓનો હાઈવે પર અડીંગો હોય છે. જો કે વાહન પૂરપાટે આવશે અને અંધારપટ હોવાને કારણે અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ? ત્યારે ટોલ અને હાઈવે પર સરકારી અધિકારીઓ શું ચેકિંગ નહીં કરતા હોય કે પછી તે પણ આંખ આડા કાન કરીને જતા રહેતા હશે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ હાઈવે પર સ્ટ્રીટ લાઇટો અને મોટી લાઇટો રાત્રિ દરમિયાન નિયમિત ચાલુ રાખવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.